રાધનપુર મામલતદાર કચેરીએ આધાર કાર્ડ લિંક ને લઈને અરજદારો વિદ્યાર્થીઓને ભારે હાલાકી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે તાલુકા સેવા સદનમાં આધાર કાર્ડ લિંક ને લઈને લોકોને ભારે હાલાકી વિદ્યાર્થીઓ ભૂખ્યા તરસ્યા સતત બે બે દિવસ સુધી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા આધાર કાર્ડ લિંક માટે મામલતદાર કચેરીએ ફક્ત એક જ કોમ્પ્યુટર દ્વારા કામગીરી થઈ રહી છે જેને લઈને વિદ્યાર્થીઓના વાલીઓમાં ભારે રોષ ફેલાયો છે તાલુકા સેવા સદનમાં આધાર કાર્ડ લિંક ને લઈને લોકોનું કામ નહીં થતા કચેરીએ ધરમધક્કા ખાવા મજબૂર બન્યા છે ત્યારે તંત્ર દ્વારા વ્યવસ્થા ના હોવાને લઈને પડતી લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ગ્રામ્ય વિસ્તારોમાં શાળામાં અને ગ્રામ પંચાયતમાં વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે જો યોગ્ય વ્યવસ્થા કરવામાં નહીં આવે તો આગામી સમયમાં પચાસ હજારથી વધુ ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો તાલુકા સિવાય સદનમાં ભૂખ હડતાળ પર ઉતરવાની ચિમકી ઉચ્ચારી હતી રિપોર્ટર અનિલ રામાનું પાટણ રોલિંગ મારું નામ મુકેશભાઈ સોલંકી છે અને હું રાધનપુર મોમલાદારમાં આધાર કાર્ડ લિંક કરવા માટે છોકરા લઈને આવેલો છું બરોબર તો લગભગ ચાલી ટોકોનો આપે છે ને એક કોમ્પ્યુટર છે તો લગભગ પોતા ગરીબ માણસો પોતાના ભાડા ભાજી પછી ધક્કા ખાય છે કાંઈ કામ થતું નથી તો સરકારને અને કલેક્ટર સાહેબને અમારી વિનંતી છે કે ગામડામાં કાંઈક વ્યવસ્થા કરે કાં તો પ્રાથમિક શાળામાં વ્યવસ્થા કરે એવી અમે અપીલ કરી આવી વિનંતી કરી રહ્યા છીએ નામ શું છે અને શું કામ અર્થે આવ્યા છો અહીંયા મારું નામ જોશી નિર્વડાબેન ભીખાલાલ આજે હું પાંચ દિવસથી ધક્કા ભૂખીન તરસી છોકરા લઈ અને આ રોજ રોજ ધક્કા ખાઉં છું પણ કોઈ એનો નિર્ણય આવતો નથી ચાલીસ ટોકર હાલે અને હોય બસો જણા તો ચાલીસ ટોકરને ભાડે ભરી અને ભૂખે તરસે અમે આ રહીએ બરાબર તો હવે આનો જલ્દી નિર્ણય લાવો નકર ફરીને રેલી પચાસ હજાર માણસ આ કે રાધનપુરના ગામડાના લઈને આવવાના બરોબર એટલે જે તે જલ્દી આનો નિર્ણય લાવવાનો આ હવે અમારાથી ભૂખ્યાન તરસાઈ નથી પાણીની સગવડ નથી છોકરા બધા ભૂખ્યાન ભૂખ્યા રે આટલા નિશાળું બગડે અલગ